નમસ્કાર દર્શકો, આજે અમે એક એવા મુદ્દા પર વાત કરવા જઈ રહ્યા છીએ જેને ગુજરાતની ધરતી પર ફરી એકવાર લોકશાહીના મૂલ્યો પર મોટા સવાલ ઊભા કર્યા છે. બોટાદ, જી હા, એ જ બોટાદ, જ્યાં હડદડ ગામના પોતાના હક માટે અવાજ ઉઠાવી રહેલા ખેડૂતો પર પોલીસે લાઠીઓ વરસાવી. ખેડૂતો, જે આ દેશનો તાજ છે, જે અન્નદાતા છે, તેમને શાંતિપૂર્ણ આંદોલનને કચડી નાખવાના પ્રયાસો કરાયા. આ ઘટના માત્ર એક લાઠીચાર્જ નથી મિત્રો. આ ઘટના ગુજરાતની ભાજપની સરકારની ખેડૂત વિરોધી નીતિઓ અને સત્તામાં ઘમંડની પરાકાષ્ઠા છે. શું ગુજરાતમાં ખેડૂતોને પોતાના પાકના યોગ્ય ભાવ માંગવાનો પણ અધિકાર નથી? શું ભાજપ સરકાર અંગ્રેજોની જેમ ખેડૂતોનો અવાજ દબાવી દેવા માંગે છે? આજે આ સમગ્ર ષડયંત્રને અમે ઊંડાણપૂર્વક ઉજાગર કરીશું. આ સમગ્ર વિવાદનું મૂળ છે કડદા સિસ્ટમ, એટલે કે કાપ. ગુજરાતના ખેડૂતો વર્ષોથી આ કડદા સિસ્ટમના નામે થઈ રહેલી ખુલ્લી લૂંટનો ભોગ બની રહ્યા છે, ખાસ કરીને કપાસ અને મગફળીના પાક પર. ખેડૂત દિવસ રાત મહેનત કરીને પોતાના પાક માર્કેટ યાર્ડમાં વેચવા આવે છે. વેપારીઓ આ પાકની ખરીદી કરે છે, પરંતુ ખરીદી બાદ કરદાના નામે મોટા પ્રમાણમાં રકમ કાપી લેવામાં આવે છે. કરદો એટલે શું? વેપારીઓ દાવો કરે છે કે પાકમાં ભેજનું પ્રમાણ વધુ છે, કચરો છે અથવા ગુણવત્તામાં ઉણપ છે. આ બહાના હેઠળ તેઓ 1 કે 2 કિલો કે તેથી વધુ વજન કાપી લે છે. ખેડૂતોની મહેનતનો એક મોટો હિસ્સો આ કાપમાં જતો રહે છે. માનો કે ખેડૂતે 1000 કિલો કપાસ વેચ્યો, તો કરદાના નામે 5થી 10 કિલો ઓછો ગણાય છે. પ્રતિ ક્વિન્ટલ ખેડૂતોને હજારો રૂપિયાનું સીધું નુકસાન થાય છે. આ લૂંટ એક બે ખેડૂતોની નથી, પણ સમગ્ર સૌરાષ્ટ્રના લાખો ખેડૂતોની આ વેદના છે. ખેડૂતોનો સીધો આક્ષેપ છે કે એપીએમસીના સત્તાધીશો, મોટા વેપારીઓ અને ભાજપના નેતાઓનું આ એક મોટું નેટવર્ક છે. આ કૌભાંડમાં શાસક પક્ષના ઇશારે ખેડૂતોને ખુલ્લેઆમ લૂંટવામાં આવી રહ્યા છે. બોટાદ એપીએમસીનું સંચાલન અને વહીવટ ક્યાંક ને ક્યાંક આ કરદા આપતા વેપારીઓને છાવરી રહ્યું હતું અને એટલે જ ખેડૂતોને આ આંદોલન આટલું ઉગ્ર બનાવવું પડ્યું. સવાલ: આટલી ખુલ્લી છૂટ છતાં ભાજપ સરકાર કેમ મૌન હતી? શા માટે આ કરદા સિસ્ટમ બંધ કરવા માટે કોઈ નક્કર પગલાં લેવામાં ન આવ્યા? શું સરકારની નિષ્ક્રિયતા આ લૂંટમાં તેમની સંડોવણી સાબિત નથી કરતી? ખેડૂતોનો આરોપ છે કે ભાજપ નેતાઓના ઇશારે આ કરદાકાંડ ચાલી રહ્યો છે અને એટલે જ જ્યારે ખેડૂતોએ અવાજ ઉઠાવ્યો ત્યારે સરકારે પોલીસનો દમનકારી હથિયાર વાપર્યો. આંદોલનનો પ્રારંભ અને રાજકીય દમન. ખેડૂતોની આ વેદનાને આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુ કરપડાએ સશક્ત અવાજ આપ્યો. તેમણે બોટાદ એપીએમસી સામે આંદોલન શરૂ કર્યું. રાજુ કરપડાએ કરદા સિસ્ટમ સામે આંદોલન શરૂ કર્યું અને ખેડૂતોને એકઠા કર્યા. આ આંદોલનથી સરકાર અને એપીએમસી સત્તાધીશોના પગ નીચેથી જમીન સરકી ગઈ. ખેડૂતોના વધતા સમર્થનને જોઈને સરકારે દમનકારી નીતિ અપનાવી. હડદડ ગામમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થવાના હતા.
પોલીસે આ મહાપંચાયત માટે મંજૂરી આપવાનો ઇનકાર કરી દીધો. એટલું જ નહીં, આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને બગોદરા પાસેથી અટકાયત કરવામાં આવી. સરકારે સ્પષ્ટ કરી દીધું કે તેઓ આ સભા કોઈપણ ભોગે થવા દેવા માંગતી નથી. આ લોકશાહીમાં વિરોધ પક્ષના નેતાઓને નજરકેદ કરવાની અને ખેડૂતોની સભા પર પ્રતિબંધ મૂકવાની નીતિ સરમુખત્યારશાહી દર્શાવતી નથી? અને પછી આવ્યો એ દિવસ, જ્યારે બોટાદના હડદડ ગામમાં લોકશાહી પર લાઠીઓ વરસાવવામાં આવી. મંજૂરી ન હોવા છતાં મોટી સંખ્યામાં ખેડૂતો અને ગ્રામજનો હળદર ખાતે મહાપંચાયતમાં પહોંચ્યા. તેઓ શાંતિપૂર્ણ રીતે પોતાના નેતાઓને સાંભળી રહ્યા હતા અને પોતાના પ્રશ્નો વિશે વાત કરી રહ્યા હતા. પરંતુ ભાજપ સરકારને આ શાંતિપૂર્ણ સભા પણ મંજૂર ન હતી. સભા શરૂ થતાં જ પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળ પર પહોંચી ગયો. પોલીસે સભાને ગેરકાયદેસર જાહેર કરી અને લોકોને વિખેરવાનું શરૂ કર્યું. નિર્દોષ ખેડૂતોને આડેધડ લાઠીચાર્જ કરવામાં આવ્યો. જેઓ શાંતિથી બેઠા હતા તેમને પણ ઊભા થઈને ભાગવું પડ્યું. વિડીયો ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે પોલીસ કોઈ પણ દયાભાવ રાખ્યા વગર લાઠીઓ વીંજી. ખેડૂતોના માથા ફૂટ્યા, હાથ પગમાં ઈજા થઈ. શું આ જ છે ભાજપ સરકારનું ખેડૂતો પ્રત્યેનું વલણ? પરિસ્થિતિ વધુ વસરતા પોલીસે ટીયર ગેસના શેલ પણ છોડ્યા. જે ખેડૂતોને પોતાના પાકનું રક્ષણ કરવા માટે સરકારી સહાયની જરૂર હતી, તેમના પર જ પોલીસે ટીયર ગેસના ગોળા છોડ્યા. લાઠીચાર્જ અને દમનથી ઉશ્કેરાયેલા ટોળાએ પોલીસ પર પથ્થરમારો કર્યો. ગુસ્સામાં આવેલા લોકોએ પોલીસના વાહનોને પણ નુકસાન પહોંચાડ્યું. આ હિંસાનું કારણ કોણ? શું પોલીસનો અન્યાયી બળપ્રયોગ જ ખેડૂતોને હિંસાના માર્ગે ધકેલવા માટે જવાબદાર ન હતો? લાઠીચાર્જ બાદ પણ પોલીસે દમન ચાલુ રાખ્યું. મીડિયા રિપોર્ટ્સ અને ગ્રામજનોના નિવેદનો મુજબ પોલીસ ઘરમાં ઘૂસીને નિર્દોષ લોકોને માર માર્યો અને તેમની અટકાયત કરી. મહિલાઓએ પણ આક્ષેપો કર્યો કે પોલીસ રાત્રે આવીને તેમના પુત્રો અને પતિઓને ઢસડીને લઈ ગઈ. એક લોકશાહી રાજ્યમાં પોલીસ આટલી હદે દમન કેવી રીતે કરી શકે? બોટાદના એસપીએ મીડિયા સમક્ષ આવીને દાવો કર્યો કે આ સભાની મંજૂરી નહોતી અને ટોળાએ પોલીસ પર હુમલો કર્યો, તેથી બળ પ્રયોગ કરવો પડ્યો. પરંતુ સવાલ એ છે કે ખેડૂતો જ્યારે શાંતિપૂર્ણ સભા કરી રહ્યા હતા ત્યારે તેમને વાતચીત દ્વારા કેમ વિખેરવામાં ન આવ્યા? શાંતિપૂર્ણ સભાને મંજૂરી ન આપવી શું લોકશાહીના મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન નથી? પોલીસે અંધાધૂંધ લાઠીચાર્જ કરીને ખેડૂતોના ઘરમાં ઘૂસીને જે અત્યાચાર કર્યો, શું તે કાયદાનું પાલન હતું કે ભાજપના નેતાઓનો આદેશ? આ સમગ્ર ઘટનાક્રમથી ભાજપ સરકારની ખેડૂત વિરોધી માનસિકતા સ્પષ્ટ થઈ જાય છે. વિપક્ષોએ આ મુદ્દાને ઉગ્રતાથી ઉઠાવ્યો છે અને તેના પર કરેલા પ્રહારો આ દમનકારી નીતિનો પોલ ખોલે છે. આપ અને કોંગ્રેસ બંનેએ સીધો આરોપ લગાવ્યો છે કે આ કડદા સિસ્ટમ ભાજપના નેતાઓ અને તેમના મળતિયા વેપારીઓના ઇશારે ચાલી રહી છે. જો સરકાર ખરેખર ખેડૂતોને હિતેચ્છુ હોય તો આ કૌભાંડનું ક્યારનું જ બંધ કરાવી દીધું હોત, પરંતુ સરકારની નિષ્ક્રિયતા દર્શાવે છે કે તેઓ આ લોબીને આર્થિક ફાયદો પહોંચાડવા માંગે છે. ખેડૂતોને પાકનો યોગ્ય ભાવ આપવાને બદલે તેમના હક છીનવી લેવામાં આવી રહ્યા છે. પોલીસને રાજકીય હથિયાર બનાવવાનો આરોપ. વિપક્ષી નેતાઓએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે પોલીસ ભાજપના ઇશારે કામ કર્યું. આ લાઠીચાર્જ પોલીસનો નહીં, પણ ભાજપ સરકારનો અત્યાચાર છે. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે ભાજપ હિંસા દ્વારા તેના કાળા કરતૂતો છુપાવવાનો પ્રયાસ કરી રહી છે. ગુજરાતમાં ખેડૂતો માટે અવાજ ઉઠાવનાર કોઈ પણ વ્યક્તિને જેલમાં મોકલી દેવામાં આવે છે અને 85 લોકો સામે ગંભીર ગુનાઓ હેઠળ એફઆઈઆર કરવી એ માત્ર રાજકીય બદલો અને દમનની નીતિ છે. વિપક્ષે આ લાઠીચાર્જને અંગ્રેજો કરતાં પણ બર્બરતા ગણાવ્યો છે.
ભાજપ સરકાર પોતાના વિરુદ્ધ થતા કોઈ પણ અવાજને સહન કરી શકતી નથી. જ્યારે લોકો પોતાના હક માટે શાંતિથી વિરોધ કરે છે, ત્યારે તેમને સાંભળવાને બદલે લાઠી અને ગોળીથી જવાબ આપે છે. ઈસુદાન ગઢવીએ ચેતવણી આપી છે કે આપ સરકાર બદલાયા પછી આ ઘટનાની તપાસ કરાવશે અને જેમણે ખેડૂતોને ઉશ્કેર્યા છે તેમની વિરુદ્ધ પગલાં લેવાશે. તેમણે કિસાન કોંગ્રેસ સાથે મળીને રાજ્યવ્યાપી આંદોલનની જાહેરાત કરી છે. એક તરફ ભાજપ સરકાર બુટલેગરો અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે નરમ વલણ અપનાવે છે, જ્યારે બીજી તરફ નાના વેપારીઓ અને સામાન્ય ખેડૂતોને કઠોર વ્યવહારનો સામનો કરવો પડે છે. આ બેવડી નીતિ ગુજરાતના શાસન પર પ્રશ્નાર્થ ઊભો કરે છે. હળદરની આ ઘટનામાં ગંભીર પરિણામો આવ્યા છે. એફઆઈઆર અને દમન. પોલીસે 85 લોકો સામે ગુનો દાખલ કર્યો છે, જેમાં ગંભીર આરોપો પણ છે. ખેડૂતો પર આટલા ગંભીર આરોપો મૂકવા એ દર્શાવે છે કે સરકાર ખેડૂતના ગુનેગાર સાબિત કરવા માંગે છે. ખેડૂતોમાં ભય અને રોષ. આ લાઠીચાર્જથી ખેડૂત સમાજમાં ભયનો માહોલ છે, પણ સાથે જ ભાજપ સરકાર વિરુદ્ધ ભારે રોષ પણ ફેલાયો છે. આપ અને કોંગ્રેસ આ મુદ્દાને લઈને રાજ્યવ્યાપી આંદોલન છેડવાની જાહેરાત કરી છે. ખેડૂતોના આ સંઘર્ષ હવે માત્ર બોટાદનો નહીં, પણ સમગ્ર ગુજરાતનો મુદ્દો બની ગયો છે. આંદોલનકારીઓએ સ્પષ્ટ કહ્યું છે કે આ લડાઈ હવે કરદા સિસ્ટમ બંધ કરાવવા પૂરતી સીમિત નથી, પરંતુ ખેડૂતોના સન્માન અને ન્યાય માટેની છે. ખેડૂતોનો અવાજ દબાવનારાને 2027ની ચૂંટણીમાં જવાબ આપવાની ધમકી પણ આપવામાં આવી છે. બોટાદની આ ઘટના ગુજરાતની ભાજપ સરકાર માટે એક ચેતવણી છે. જો સરકાર ખેડૂતો માંગણીઓ પર ધ્યાન નહીં આપે અને માત્ર પોલીસના દમનથી જ અવાજ દબાવવાનો પ્રયાસ કરશે, તો આ લડાઈ વધુ ઉગ્ર બનશે. દર્શકો, બોટાદના હડદડ ગામમાં જે થયું તે લોકશાહી પરનું કલંક છે. ખેડૂત જેનું માંગતો નથી, માત્ર પોતાનો હક માગે છે, તેના પર લાઠીઓ વરસાવવામાં આવી. શું આ છે વિકસિત ગુજરાતનું ચિત્ર, જ્યાં અન્નદાતાને ગુનેગાર માનવામાં આવે? સરકારે યાદ રાખવું જોઈએ કે ખેડૂતનું ખડું અને પોલીસની લાઠી વચ્ચે લડાઈમાં અંતે સત્ય અને મહેનતની જીત થાય છે. તમે શું માનો છો? શું બોટાદમાં પોલીસનો લાઠીચાર્જ યોગ્ય છે? શું ભાજપ સરકાર ખરેખર ખેડૂતોની ચિંતા કરે છે? તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. આ સત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા માટે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ કર્તવ્ય પથને સબસ્ક્રાઇબ કરો. ખેડૂતોને હક માટેની આ લડાઈમાં આ સત્યનો અવાજ ક્યારેય દબાવવો ન જોઈએ. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.